ઘણી વખત શું છે કે પોલીસવાળા ફોન કરતા હોય છે, ભાઈ તારા વિરુદ્ધમાં અરજી આવેલી છે, તારા વિરુદ્ધમાં કમ્પ્લેન છે, તો પોલીસ સ્ટેશનમાં હાજર થા. તો જ્યારે આવો બધો ફોન આવે તો આપણે ગભરાઈ જતા હોય છે, આપણે ડરી જતા હોય છે કે કરીએ શું. તો આ આવી રીતે જ્યારે પણ કોઈ પોલીસ કર્મચારીનો ફોન આવે ત્યારે ત્રણ સવાલો પૂછવાનો. કયા સવાલ? કે હા બોલો સાહેબ, શું હતું? કે તમારા વિરુદ્ધમાં એક અરજી છે. તો બીજો સવાલ તમારે પૂછવાનું કે અરજી છે કે એફઆઈઆર છે? તો તમને કહેશે કે ભાઈ પોલીસ સ્ટેશન આવો એટલે સમજાવું. ચલો કંઈ વાંધો નથી. તો પછી પૂછવાનું કે ભાઈ તમારું નામ શું છે ને પોલીસ સ્ટેશને આવવાનું છે કે ચોકી પર આવવાનું છે? આટલી વસ્તુ તમારે પૂછી લેવાની છે એમને. એનું નામ છે, શું નામ છે, ને તમને કદાચ માહિતી આપશે જ નહીં ફોન પર. ને એક વાત ઇમ્પોર્ટન્ટ સમજવા જેવી છે, કોઈ પણ પોલીસ કર્મચારીને એવો અધિકાર નથી કે તમને ફોન કરીને પોલીસ સ્ટેશને બોલાવે ઇન્વેસ્ટિગેશન માટે ઇન્વેસ્ટિગેશન માટે ને તમારે સમજો કે કોઈ પોલીસ કર્મચારી તમારી સાથે બદતમીઝી કરે છે કે ભાઈ આવવું જ પડશે, નહીં તો હું પોલીસ હું ઘેરે આવું છું, આમ છે તેમ છે, તો તમારે સીધી વાત કરવાની છે કે ભાઈ મને એક કામ કરો ને, તમે નોટિસ મોકલી આપો ને, એ નોટિસના અનુસંધાને હું ત્યાં આવીશ, બરાબર, તમે મને નોટિસ મોકલી આપો. કોઈ બહુ વધારે બદતમીઝી કરે તો આ વસ્તુ તમે કહી શકો છો, કારણ કે જ્યારે પણ કોઈ પણ પ્રકારની એફઆઈઆર થાય કે કોઈ પણ પ્રકારની અરજીઓ હોય તો તમને જ્યારે પોલીસ સ્ટેશને બોલાવવામાં આવે ને ત્યારે તમને લેખિતમાં એક નોટિસ ઇસ્યુ કરવામાં આવતી હોય છે. એ નોટિસના આધારે તમારે ત્યાં હાજર રહેવાનું છે. પણ ઘણા કર્મચારીઓ આ બધી વસ્તુને ફોલો નથી કરતા, પણ આ તમારો અધિકાર છે કે તમે એમને કહી શકો ભાઈ નોટિસ ઇસ્યુ કરી દો ને, હું આવી જઈશ, તમારે મને ક્યાં વાંધો છે ને હું તો તમને ફૂલ્લી કોઓપરેટ કરીશ. પણ આ બે ત્રણ સવાલો તમારે ધ્યાનમાં રાખવાના છે. પૂછવાનું કે એમનું નામ શું છે, કે શેના માટે બોલાવે છે, એફઆઈઆર થઈ છે કે પેલું ખાલી અરજી કોઈએ કરેલી છે. આ બધી વસ્તુ પૂછ્યા પછી તમારે પહેલું કામ કરવાનું છે કે પ્રોપર વકીલ સાહેબનો કોન્ટેક્ટ કરી લેવાનો. એમને એમ દોડી નહીં જવાનું તો પોલીસ સ્ટેશને. એમને એમ દોડી જશો ને તો પોલીસવાળા પાસે એક પાવર હોય છે એકસો એકાવન કરવાનું. જાહેર સુલેહ શાંતિનો ભંગ ના થાય એના કારણે અમે તમને કસ્ટડીમાં લઈએ છીએ. આવું કરીને તમને એકસો એકાવન દાખલ કરીને એક દિવસ તો કસ્ટડીમાં લઈ શકીએ છીએ. આ પોલીસવાળાનો અધિકાર હોય છે.